નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે અને ગુજરાતમાં ટકરાશે કે નહીં તેના વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને વાવાઝોડાની અપડેટ તમને મળતી રહે. ચક્રવાતી તોફાન આસના ગુજરાત માથે ઊભું છે. આ વાવાઝોડું આવનારા 24 કલાકમાં ત્રાટકી શકે છે, જેની અસર 30 અને 31 ઓગસ્ટ એટલે કે આજે અને આવતીકાલે જોવા મળી શકે છે. આ દરમિયાન 65થી 75 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેને લઈને આઈએમડીએ એલર્ટ જાહેર કર્યું છે. વાવાઝોડું આવનારા 2 દિવસમાં ગુજરાત માથે ઘણા જિલ્લાઓમાં વિનાશ સર્જી શકે છે. આ દરમિયાન ભારે વરસાદ પણ પડી શકે છે. છેલ્લા 4 દિવસમાં લગભગ આખા ગુજરાતમાં ડિપ્રેશનના કારણે ભારેથી અતિભારે વરસાદ વરસ્યો હતો, જેથી જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું હતું. વડોદરામાં તો વિશ્વામિત્રી નદીના પાણી સમગ્ર શહેરમાં ફરી વળ્યા હતા અને આજે પણ વડોદરા શહેરમાં પાણી છે. બીજી તરફ હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાત પરથી પસાર થઈ ચૂકેલું આ ડિપ્રેશન હવે કચ્છ તરફ છે અને તે અરબી સમુદ્ર તરફ વળી ગયું છે. જો કે ગુજરાત પરથી પસાર થયેલી આ સિસ્ટમ વાવાઝોડું બનશે. જમીન પરનું ડીપ ડિપ્રેશન વાવાઝોડામાં ફેરવાશે અને વાવાઝોડાને આસના નામ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે પણ સંભવિત વાવાઝોડાનું એલર્ટ આપી દીધું છે. જો કે હવે આ વાવાઝોડું ગુજરાતના દરિયાકાંઠે તબાહી મચાવશે તેવી સંભાવના છે.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.